નવરાત્રીના ઉપવાસ માત્ર ભક્તિ માટે જ નહીં, પરંતુ વજન ઘટાડવા માટે પણ શ્રેષ્ઠ તક છે. જો આ રીતે ઉપવાસ કરશો તો વજન ઝડપથી ઘટશે. Fasting fat loss. નવરાત્રીના ઉપવાસ દરમિયાન હાઇડ્રેશન જાળવવા માટે નાળિયેર પાણી પી શકો છો. લીંબુ પાણી પણ એનર્જી આપશે અને છાશ પણ પી શકો છો. તેનાથી મેટાબોલિઝમ ફાસ્ટ થશે. આ સિવાય તમે દાડમ, સફરજન, પપૈયું અને દ્રાક્ષ પણ લઈ શકો છો, જે એનર્જી વધારશે અને પાચન પણ સુધારશે. પ્રોટીનમાં દહીં, રાજગરાનો લોટ અને શિંગદાણા પણ લઈ શકો છો. સૂકા મેવામાં બદામ અને અખરોટ લાંબા સમય સુધી ભૂખ નહીં લાગવા દે, તેથી બદામ અને અખરોટ જરૂરથી લો. અને સાંજના સમયમાં સામાની ખીચડી લઈ શકો છો, પાચનમાં સહાય મળશે. અને હા, વધારે પડતો તળેલો ખોરાક, ફરાળી પકોડા, પેટીસ કે બટાકાની વેફર બિલકુલ નહીં. અને હા, શુગરવાળી વસ્તુઓ, મીઠાઈ તો બિલકુલ જ નહીં. આખો દિવસ ભૂખ્યા પણ નથી રહેવાનું, તે મેટાબોલિઝમને સ્લો કરી દે છે. બસ ખોરાકમાં આ ફેરફાર કરો અને આટલી વસ્તુઓનું ધ્યાન રાખો. 7થી 9 દિવસમાં ફેટ લોસ, વજન ઉતારો દેખાવા લાગશે. એનર્જી લેવલ પણ હાઈ રહેશે, સ્કિન પણ ચમકવા લાગશે અને હેલ્થમાં સુધારો થશે. ડાયાબિટીસ અને બ્લડ શુગર પણ કંટ્રોલ થવા લાગશે. આ નવરાત્રી ભક્તિ સાથે ઉપવાસ કરો અને વજન ઉતારો. જે લોકો વધારે પડતા જાડા છે તેને વિડીયો જરૂરથી શેર કરજો. તમે કયા ઉપવાસ કરો છો કમેન્ટ જરૂરથી કરજો. વિડીયોને લાઈક અને ફોલો કરતા જજો.